હલો, રામ રામ સીતારામ, કેમ છો આપ બધાય મજામાં? આઈ ઓકે, આપ બધાય મજામાં જ છે. જય માતાજી, જય દ્વારકાધીશ. માતાજી તમને હખિયા રાખે. જય લીરબાઈમાં, જય સામનમાં. આપણી આજે આ ધૂળના ઢગલા ખોરવાના હે. પથરાઈ જાય ધૂળ તો પછી એમાં હાથી હાલે. ધૂળ ખોરવાની હે એટલે આ હાથી ફિટિંગ કરે. બધું ખોલે નાખ્યું હોય ત્યાં પાવડો ફિટ થાય તો ધૂળ ઢહળાય આનીથી. તો પાવડો ફિટ કરવાનો. આ ખોલો નહીં તો કાં ઘણી ઘણી હેરાન થવું પડે તે કે બીજું આખું હોય તો ખોલવું જ પડે.
નવો કરાવવો પડે બીજો.
વાહ, અલગ અલગ હાથી કરવા પડે કે. પાણી કાયમી વાપરવાનું ન હોય ને પાવડાનું તો.
એ પારી ફરવાનું આ તમારે પોહાય નહીં વરે.
તમે સાંભળાતો નથી બોલો. આ માંડવી ઉપરથી વીણી અને પાવડા તાઈ જે હાયકા ને પણ લગભગ હાંકવા ના પાડે કે ને હાંકવા, માંડવી બહુ છે નહીં ને એમાં કંઈ વધે ને. લગભગ દાંતી હાંકવાનો પ્લાન હે, પણ પેલા આ બધો માદો નીકળે તો હાલે. ધૂળનો માદો બધો એક સાઈડ થાય તો પછી હાલે.
કોરા ઉપજો કાંક ભૂહે નાખે ને.
હું એ કહેતી નહીં કે એટલું કામ કર્યું, ભૂઈ નહીં કે તો ખોખો કૂટે હે.
એટલે એમ સાય ને તો કોઈ ના તમને ભૂહે નાખે, પણ આવે જાય તો આવે જાય. ધ્યાન ટ્રેક્ટર વાળા ટ્રેક્ટર વાળા ટ્રેક્ટરમાં હોય, એ જ કરે.
એ કાંઈ થોડો ખાડો છે યાર. ચાલ દે એમાં. વચમાં ખાડામાં જવા ને ખાડામાં. આ બહુ નહીં, માઈકી માઈકી. બસ બસ. આ રેડી. આમનો આવતા રે ઓલી કરી જવાય.
સકલાના સરસ મારા હે, ત્રેસલા ભેગા કરે કરે મારો બનાવે. ઊંઘરાનો મારો કહેવાય એને. આપણી સીતાફળી છે. આ સીતાફળ ઘરના સુકાઈ જાય, જા સુકાઈ ગયા, આ સુકાઈ ગયો, ઘણા બધા સુકાઈ જાય. આવ્યા ઘણા, પણ આજુ ફેર સુકાઈ જાય, કામ થતું હોય. શીકુડા આવ્યા પાછા નાના હે, કાસા હે. બાજુ બધા ખાડા ખાડા ઉતા ભરાઈ ગયા. હવે એટલી રહી, આખણી ભરાઈ જાય, ખોરાઈ જાય બધી બીબડીને બીનતા હે, પછી કંઈ આપણે વીણવાનું થતું ને.
નમરી ગયો.
રામસીભાઈ અહીં પાવડે પાવડે થોડીક પટ્ટી કરી નાખે. ઓલી બાજુ આપણે ટ્રેક્ટર હાલે. આ બધું સાફ સફાઈ થઈ જાય. હવે ખાડો રહી જાય તો પાછું પાણી ભરાય. પાણી આ કરા ખાડો રહી જાય ને ઢબા થઈ જાય તો ઓલી કર આગળ ક્યારામાં પાણી જાય નહીં. બધું વ્યવસ્થિત કરવું પડે. આગળ ખાડો હે રામસીભાઈ. વાહ, માણસો ને કાં પેલું હે તાણ હે આપણે. આ માણસો તો આવે હોય તાર આવે, તાર મલક આવે, ન હોય તાર મજાર માણસોની તાણ હોય તાર કોઈ ન આવે. રાયસીભાઈ આવે ગા.
આમ તો કરવા જોઈએ ને, મારે આવી ગયું. સીતારામ સીતારામ. ચાલુ કરતા શીખવાડી દીધું.
અમારા વિડીયા ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. સબસ્ક્રાઈબ કરવામાં તમારે ખાલી બટન જ દબાવવાનું છે, જેથી અમને પણ વિડીયા બનાવવાની મજા આવે ને હરખ થાય. તો અમારા વિડીયા જોતા રહેજો, લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.